એમની હકુમત અમને પસંદ નથી આવી. બેન એક માયાળુ છે, પ્રજાલક્ષી માણસ છે, એટલે અમે અમારું બેનના સ્વભાવથી અનુકરણ કર્યું. હું ત્રીસ વર્ષનો ભાજપી છું, પણ ભાજપવાળા કોંગ્રેસવાળાને લઈ જાય છે, પણ મેં અમે પાણી હેડ્યો, એટલે તમે મારો પણ ખ્યાલ રાખજો ભાઈ. અત્યારે ભાજપવાળા કોંગ્રેસો ના આવે, પણ હું આવ્યો છું. એનો એક દસ્તાવેજ આપું કે બનાસકાંઠા જિલ્લામાં જે હાલના ઉમેદવાર rekhabenchaudhari છે, એ ગલબા કાકાનું નામથી બીજા જિલ્લામાં, આખા જિલ્લામાં છોતેર જણાએ ટિકિટ માંગી હતી, પણ એક તાનાશાહી રહેવા માટે બધાનો નામ દાબી દઈ અને ગલબા કાકાની દીકરીને, પુત્રીને પોતે ટિકિટમાં પ્રમોટ કર્યો. આ ગલબા કાકા કોણ હતા એ હું આપને સમાજ નાતે મને ખ્યાલ છે, એટલે હું આપને વિગતવાર જાણ કરું છું. આ ગલબા કાકા જ્યારે માનસિંહ પૃથ્વીરાજ ચૌધરી મહેસાણાના અને ચરાડાના વતની હતા, બહુ પ્રોફેસર ભણેલા હતા, વિદ્વાન હતા. એ ટાઈમે બોમ્બે અને ગુજરાત રાજ્ય એક હતું. એ ટાઈમે પોતે ત્યાંના ધારાશાસ્ત્રી હતા આપણા ગુજરાતના ને બોમ્બેમાં. એના પછી લોકસભા આવી, ગુજરાતનું વિભાજન થયું, ગુજરાત રાજ્ય અલગ બન્યું. એ ટાઈમે માનસિંહ બાપુ સંસદ સભ્ય બન્યા અને ગલબા કાકાને કોંગ્રેસમાંથી વિધાયક બનાવ્યા, ધારાસભ્ય બન્યા. અને બનાસ ડેરી અને સાગર ડેરી બે સંઘો માનસિંહ બાની રાહતદાર હેઠળ આ બે સંઘોનું નિર્માણ થયું. હવે એ ગલબા કાકાને નામે અત્યારે ભારતીય જનતા પાર્ટી તરીકે ઉમેદવાર રેખાબેનને કર્યા છે. એમના દીકરા વાઘજીભાઈ બનાસ ડેરીમાં મેનેજર હતા. શંકરભાઈ જ્યારે એમની શંકરભાઈ ચૌધરી જ્યારે બનાસ ડેરીના ચેરમેન બન્યા ત્યારે વાઘજીભાઈને પૂછી આવતો કે એમને બાપડાને રાજીનામું લઈને ઘરે આવવું પડ્યું હતું. આ મેં પરિસ્થિતિ જોઈ છે ભાઈ. અત્યારે વધારે હું કહેતો નથી, બનાસકાંઠામાં એક તાનાશાહીની હકુમત હેઠળ હરિભાઈની ગૃહ રાજ્યમંત્રી હતા, ભારત સરકારના રાજ્યમંત્રી હતા, બીફ કેસમાં કોઈ પણ નિર્દોષ માણસ હતો, છતાં એને બદનામ કરી એની ટિકિટ કપાવી, આ શંકર ચૌધરીએ કપાવી. એના પછી પછી ભટોનું ઘરનું રાજકારણ ખતમ કર્યું. એના પછી અણદાભાઈને કોંગ્રેસ તમારા પાડોશી છે, એમને ડેરીમાં બાપડાને આબરૂ ઓછા ધધા.